અરવલ્લી જિલ્લાના અને મોડાસાના વતની ડૉક્ટર બ્રિજેશ કુમાર ચંદ્રરાવ દ્વારા છેલ્લા એક વર્ષથી બ્લોગ લેખન કરી રહ્યા છે. ખૂબ જ ઓછા સમયમાં બ્લોગને બે લાખ ઉપરાંત સાથે સો બ્લોગ પૂર્ણ કરવાની ખુશીમાં તેઓએ મોડાસા શહેરની શિક્ષા પ્રી સ્કૂલ ખાતે બ્રિજેશ કુમારે પોતાના આગવા અંદાજમાં બાળકો સાથે ક્ષણને ઉજવી ખુશી વ્યક્ત કરી હતી.
નમસ્તે મિત્રો. વિચાર અને શબ્દની સાધના કરતા કરતા આજે ડૉક્ટર વર્લ્ડ પીસ સોનો ઓકડો પાર કરી ચૂક્યું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મિત્રો દ્વારા જ કદાચ આ ઉત્સાહને હું બરકરાર રાખી શક્યો છું. સો બ્લોગ પૂર્ણ થઈ અને મને જે આનંદ પ્રાપ્ત થયો છે, મારા બ્લોગનું નામ જ આનંદ સહેલગાહ છે. મિત્રો, જીવન જ આનંદની સહેલગાહ છે અને તે માટે આપણે સૌએ પ્રયત્ન કરીએ કરી રહ્યા છીએ. આ એક દિશા છે. મને જે વિચાર સૂઝે છે એ વિચારને થોડો ચિંતનમાં વલોવીને એક નાનકડો વિચાર આપની સમક્ષ મૂકવાનો પ્રયત્ન કરતો રહ્યો છું. બે લાખ ઉપર મારા વ્યુઅર્સ આ બ્લોગને પ્રાપ્ત થતા તેનો પણ વિશેષ આનંદ હોય. એક સામાન્ય પરિવાર અને એક સામાન્ય શહેરમાંથી આજે વિશ્વના કમસે કમ એકસો એંસી ઉપરાંત દેશોની અંદર હું વંચાઈ રહ્યો છું. આજે આ શિક્ષા પ્રી સ્કૂલમાં બાળકો સાથે મારા આ વિશેષ સેલિબ્રેશનને હું ઉજવી રહ્યો છું. બાળકોની સાથે ખજૂર અને ચીકી વહેંચીને તેમના આનંદમાં સહભાગી થઈશ. હમણાં બે દિવસ પછી મકર સંક્રાંતિ છે. વિશ્વમાં સૂર્યનારાયણની કૃપા બની રહે, સર્વનું કલ્યાણ કાયમ રહે. સર્વે અત્ર સુખિન સંતુ, સર્વે સંતુ નિરામયા. Thank you, thank you.
નમસ્કાર મિત્રો, હું દીપક પટેલ, શિક્ષા પ્રી સ્કૂલ એડમિનિસ્ટ્રેટર. અમારા શુભચિંતક શ્રી ડૉક્ટર બ્રિજેશભાઈ ચંદ્રરાવ, જેઓના બ્લોગર તરીકે છે આનંદ વિશ્વ સહેલગાહ અને ડૉક્ટર વન પીસ, જેમનો ખૂબ સુંદર બ્લોગ ચાલે છે. અને અમારો જે કોન્સેપ્ટ છે કે બાળકોને શુદ્ધ, સાત્વિક અને સંપૂર્ણ સારો આહાર આપવો જોઈએ, તેને ધ્યાનમાં રાખી અને તેમનું સેલિબ્રેશન અમારી સાથે કરવા જોડાયા છે. અને તેમને જે કોન્સેપ્ટ આપ્યો છે એ મુજબ તેમને ચીકીનું પણ વિતરણ કરવા માગે છે. ઋતુને અનુકૂળ બાળકોને સારું સ્વાસ્થ્ય મળી રહે તે માટેનો અમારા જે શુભચિંતક છે ડૉક્ટર બ્રિજેશભાઈ, તેમનો ખૂબ ખૂબ આભાર છે અને તે પ્રગતિ કરતા રહે, વિશ્વની અંદર એમનું નામ બને અને એમની ખ્યાતનામ અથવા તો એ તૈયારી સાથે જે અત્યારે ઉતર્યા છે, જે સમાજના લોકોને સારું જ્ઞાન આપવા માગે છે, સમાજને જે સારું પીરસવા માગે છે, તેના માટે અમારું શિક્ષા પરિવાર તેમને શુભાશીષ આપીએ છીએ અને તેમને શુભેચ્છાઓ પણ આપીએ છીએ. ધન્યવાદ.